જે બધા રસિક હોય જેને અમે હરિભક્તો એનો રસિક તરીકે શબ્દ ઉપયોગ કરતા હોય છે સંપ્રદાય ને હજારો ની સંખ્યામાં જેને કહે સાયકડાઓ લોકો એ સમયમાં જોડાણા છે અત્યારે આપણે જોશું લગભગ ચાર સવા ત્યાં વચ્ચે વચ્ચેદાન સંપ્રદાયના સચિદાન સંપ્રદાયના ગાદીપતિ મંદિરેથી જ્યારે આ યાત્રા કરશે શહેરના મુખ્ય મુખ્ય માર્ગો જેને કહી શકાય માંડવી ચોક છે ચોક મોનરામ સતી મંદિર છે ગંગાના કોચ છે ત્યાર પછી આપણા આદિ આચાર્ય સુંદર સાહેબ સમાધિ પાસે જઈ અને ત્યાં રાસ મંડળ ભજન કીર્તન ઠપ્પોન ભોગ આદિ મહાઆરતી યાદી ના ઉત્સવ ઉજવાશે આ રીતે આ યાત્રાની શરૂઆત અત્યારે આપણે લગભગ સવા ચાર વાગે યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ ત્યારે સૌ ભક્તોને સૌ રસિકોને હૃદયપ્રેમ ખૂબ ખૂબ જય શ્રી સચિરામ ખૂબ ખૂબ શુભકામનાઓ આ દિવસ દરમિયાન વધારે ને વધારે ભજન કરે કીર્તન કરે નામ સુમણ કરે એ સૌની અભ્યર્થના સૌને રાધે રાધે ખૂબ શુભેચ્છાઓ જય શ્રી સચિરામ પરમધામ રાધે રાધે